જય ભીમ, જય સંવિધાન મિત્રો. રાજુભાઈ વાળંદે મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું કે મારા દીકરાને પેટમાં પથરી હતી, તેના માટે રાજકોટના નવા ગામના કાળભૈરવના મહંત પાસે ગયા તો તેમને પેટ પર બટકું ભરીને કહ્યું કે તમારા દીકરાની પથરી નીકળી ગઈ અને ઘરે જતા દુખાવો થયો તો તેને રિપોર્ટ કરાવ્યા તો પથરી તો તેમની તેમ જ હતી. તો અને એટલે જ આવા ભૂવા ભરાડામાં પડવું નહીં અને અંધશ્રદ્ધાથી દૂર રહેવું. અને તમારે તેના વિશે શું કહેવાનું થાય છે કમેન્ટ કરીને જણાવો.
હાલો
હલો
હાલો.
હલો, મનસુખભાઈ બોલે?
હા હા.
એ લુણકીથી બોલું છું, રાજુભાઈ.
ક્યાંથી?
લુણકી, બાબરા પાસે લુણકી આવ્યું ને, ત્યાંથી રાજુભાઈ બોલું છું.
હા, બોલો ને.
હવે તમને રિક્વેસ્ટ આપી છે, સમાજ સેવક છો એટલે.
હા.
આપણે રાજકોટ પાસે નવા ગામ આવ્યું,
હા,
ત્યાં બાબાજી છે.
હા.
એ પથરીનું કામકાજ કરે છે, પથરી કાઢવાનું.
હા હા.
એટલે એ લોકો અમે સમાચાર વાયા વાયા મળ્યા એટલે અમે ત્યાં ગયા.
હા.
મારા છોકરાને છે પથરી, બે રિપોર્ટ કરાવ્યો ને એટલે બે છોકરાને રિપોર્ટમાં પથરી બતાવી.
હા.
એટલે ત્યાં ગયા ને એટલે એને એવું કર્યું કે ભાઈ દૂધ મંત્ર્યું અને દૂધ મંત્રીને એને ગ્લાસમાં પાલ્યું.
હું મૈત્રું?
દૂધ દૂધ.
કોણે મૈત્રું?
હા, જે પથરી મંતરતા હોય ને એ બાબાજીએ.
પથરી બાબાજી, એનું નામ શું છે?
એનું નામ તો નથી પણ એના નંબર છે મનસુખભાઈ.
હા.
એટલે ત્યાં ગયા ને અમે, એટલે એને પથરી બકો ભરી અને કાઢી.
શું કર્યું?
બકો ભર્યો, ત્યાં મોટું માર્યું. પથરી કે ક્યાં દુખે છે મારા છોકરાને કે, એટલે ક્યાં મારો છોકરો કે, એટલે એને મોઢું અડાડી અને બે પથરી એને કાઢી આપી કે આવી જાઓ પથરી.
હા હા.
એટલે અમને પથરી જેવું લાગ્યું.
એટલે હા.
પછી આવ્યા એટલે કીધું હજી આપણે શંકા લાગે છે, આપણે રિપોર્ટ દવાખાને કરાવી લઈએ.
હા.
એટલે એની પથરી મેં જુનાગઢે રિપોર્ટ કરાવ્યો તો અમરેલી રિપોર્ટ કરાવ્યો, પછી સુરત રિપોર્ટ કરાવ્યો, એટલે એની પથરી એમનેમ છે, એની પથરી નીકળે નથી.
હા
એટલે મારે કોઈ એવું નથી, પણ આ લોકો કોઈ બી માણસ નાનો માણસ હોય અને ત્યાં વાહન બાંધીને કે ત્યાં જાય તો 500-1000 રૂપિયાની હશે તો એને જરીક રિક્વેસ્ટ મારી વતીથી એને કંઈક રિક્વેસ્ટ કરો ને બાપુ આ ધંધા બંધ કરજો ને.
હા, કરી નાખીએ. હાલો, હું બાપુનું નામ ઠામ, બાપુના આ ક્યાં આવ્યું છે આશ્રમ?
રાજકોટ જાય ને એટલે ચોટીલા રોડ ઉપર 7 કિલોમીટર નવા ગામ, રાજકોટથી 7 કિલોમીટર નવા ગામ.
નવા ગામ. આશ્રમનું નામ શું છે?
હા, આશ્રમ નથી, ઓવડી છે.
કોયડી.
કાળ ભૈરવ નો દાદા નું કાંક મઠ એવું કાંક હતું, મઠ છે.
હા, પૈસા લીધા કઈ?
નહીં, પૈસા કાંઈ નથી લીધા, પણ આપણે ગમે ત્યાં ગયા હોય ને સામે કોઈ દેવી દેવતાનું, એટલે આપણે 50-100 રૂપિયા તો મૂકવી.
છે, મતલબ દાન પેટીમાં લે છે.
હા, અને બીજા નંબરમાં પ્લસ અમે 1000 રૂપિયાનો, હું 1500 રૂપિયાનો ઈકો બાંધી ત્યાં ગયો હતો, એટલે મારે 2000 રૂપિયા, 2500 રૂપિયા જેવું થયું ખર્ચો.
શું કર્યું?
ઈ આપણે ઈકો વાહન આવે ને ગાડી ફોર વ્હીલ, એ હું બાંધીને ગયો તમારા છોકરાને લઈને, એટલે 2500 રૂપિયા જેવું ખર્ચો મારે થયો.
હા હા
તો મારે તો એની પોઝિશન રહે, એટલે મેં કીધું આ મનસુખભાઈની મુલાકાત થઈ.
હા હા. આપણે કઈ સમાજમાંથી બોલો?
હું વાળંદ છું.
વાણંદ.
હા,
હા, તમારું આખું નામ શું છે?
રાજુભાઈ હક્કાભાઈ પોપટાણી.
એક મિનિટ ચાલુ રાખ. રાજુભાઈ
હક્કાભાઈ પોપટાણી.
રાજુભાઈ રાજુભાઈ હકાભાઈ પોપટાણી.
હા,
પોપટાણી. રાજુભાઈ હકાભાઈ પોપટાણી. ગામ કયું કીધું?
ગામ લુણકી, બાબરા પાસે.
ગામ લુણકી, બાબરા તાલુકાનું,
આ બાબરા તાલુકાનું.
જિલ્લાનું બાબરા તાલુકા લુણકી.
હા,
અને આ આશ્રમ નવા ગામ.
આ રાજકોટ થી ચોટીલા વાળા રોડે ચડીએ ને, રાજકોટ થી 7 કિલોમીટર થાય નવા ગામ.
હા, ગામ રાજકોટ. બાપુના મોબાઈલ નંબર આમાં વોટ્સઅપમાં નાખી દો.
આ નંબરમાં.
હા, અને તમારો ફોટો મોકલો. આ છોકરાને છે ને પથરી છે એનો ફોટો મોકલો.
ઓકે, હાલો.
અને આ ઓડિયો viral કરવામાં તમારી મંજૂરી છે ને?
એમાં સાહેબ આપણે તો મનસુખભાઈ સમાજ નું હિત થાય ને કોઈ માણસ તકલીફમાં ન પડે ને 1000-2000 નો ખોટો ખર્ચો કોકને ન લાગે, એ તો આપણે કરવું પડે ને.
હા હા. તમારે આ જે છોકરાની પથરી છે એનું નામ શું છે?
એનું નામ સિદ્ધાર્થ.
હે,
સિદ્ધાર્થ.
એક મિનિટ.
સારું.
બોલો.
સીતારામ.
સીતારામ.
હવે મને ઓલી પથરી છે એટલે મેં તમને ફોન કર્યો હતો.
હા
ભાઈ આપણે પથરી નીકળી જાય, મારા પથરી બધા ડોક્ટરના રિપોર્ટમાં બધે પથરી એવી છે.
હા, તો વિશ્વાસ રાખો યાર, એમ તો સરકારને વિશ્વાસ છે તો આવજો.
એટલે કોની ઉપર વિશ્વાસ રાખવાનો?
સામાનમાં ઉપર વિશ્વાસ રાખવાનો, હું તો કઈ કરતો નથી, દૂધ પાવું નાનો.
કામ કરવું પડે.
હા.
હા, એટલે વિશ્વાસ શું કરવાનું? બાપુ કેમ કપાઈ ગયો?
હવે આવી જાજો 9થી 12 ને.
હે બાપુ,
હા.
શું કરું?
હલો, એ હવે આવી જાજો 9થી 12 ને કાં.
એટલે કઈ લેતો આવવાનું નિવેદ નિવેદ કે?
કાંઈ નહીં, દૂધ જોઈતા મળી જાય.
બરાબર. પણ બાપુ ફોન કપાઈ જાય તમારો.
અરે ફોન તો હું કહું તો ખરી, આવી જાઓ યાર, તમે ઘડી ઘડી ફોન કરો, મને એટલો ટાઈમ નથી વાત કરવાનો.
પણ એમાં એવું છે, હું તમને પૂછું છું એનો જવાબ તો મને ખબર પડે તો આવું ને કઈ જગ્યાએ આવવાનું?
સાત હનુમાન છોકરા રોડ ઉપર. સાત હનુમાન છોકરા રોડ ઉપર. કે ગામથી બોલો?
હું બાપુ ગોંડલની બાજુમાં રામોદથી બોલું.
હા, તો કાંઈ વાંધો નહીં, સાત હનુમાન છોકરા રોડ ઉપર આવી જાજો 9થી 12 મેં. ગમે એને ચા વાળાને પૂછો કે આત્મારામભાઈ પથરી વાળાને દેખાડ દે.
ઓકે. હવે બાપુ હું એમ કહેતો હતો, તમે છે ને રાજુભાઈ હસાભાઈ અમરેલી જિલ્લાના છે ને, માદરા તાલુકાના લુણકી ગામના છે, એનું તમે છોકરાને કંઈક પથરીનું બટકો ભરીને કંઈક કાઢી હતી, એને પથરી એવી ને એવી રહી છે, એટલે મેં તમને રિંગ કરી.
એને રહી ગઈ એનું.
હા, એટલે તમે કંઈક મોઢે બટકો ભરી નકર ઓપરેશન કરે તો નીકળતી નથી, મોઢે બટકો ભરીને પથ્થર નીકળે એ ક્યાંથી નીકળે?
તમે કાલે આવીને બીજો કેટલા માણસો આવે છે?
એ માણસો આવે છે એ તમારે થતો છે, એ તો તમે મારે ઓલું બનાવે છે, ફૂટા ભરાવે છો.
બાબા મારે નથી પથરીની પડી એવું નથી તારી વાત.
એટલે માણસોને ખબર પડતી, આપણે દૂધ પીવડાવે તો પથરા નીકળે,
હે,
દૂધ ખાઈને બટકા ભરે મોઢામાંથી પથરી નીકળે, પથ્થર નીકળે કિડનીમાંથી.
હવે હું કરવું યા કયો તમે મને?
એટલે તમે એવું ઢૂંઢો બરાબર કરે પાછા ઘડી કે ફોન કાપીને મારી પાસે ટાઈમ નથી ને હવે માણસોને પથ્થર તો પાછા ટાઈમ નથી.
તમે આ બો, હું કોઈને કહેતો નથી કે આવો, તમે આ બો ને હું કોઈને બોલાતો નથી.
ભાઈ એમ નહીં, તમે બટકો ભરીને પથ્થર કિડની અંદરથી તમે બહાર બટકો ભરીને પથ્થર અંદરથી નીકળી જાય, કેવી રીતે નીકળે?
હે?
પણ તમે અહીં આવો તો ખરી, અહીં આખો ગામ હે, કઈ આખો ગામ હું કઈ ચૂત્યા ભણાતો હું તો તમે આઈને પૂછો તો ખરી કોઈને.
અરે પણ હું એમ કઉ છું, મારી તમે આ છોકરાને બહાર બટકો કર્યો અને તમે મોટામાંથી પથરી કાઢીને દેજો, ગાલ્યો તમારી પથરી. એ મારા બાપ આવે છે, ઓપરેશન કર્યા વગર નીકળે
તો ઓપરેશન કરેલો યાર, હું ક્યાં કહું તમે અહીંયા
તમે પણ તો ઈ કાઢે તો કેવી રીતે? ઈ તો શીખવો.
હું નથી કોઈને.
તમે મારે બટકો કર્યો, સાંભળી લ્યો, મારે બટકો. હલો,
હા બોલો.
કોણ બોલો?
આત્મારામ બાપુ. આત્મારામ બાપુ. હા, હનુમાન.
હા, તનમાન ભગવાન મારે બટકો ભરીને પથરી કાઢી છે, નીકળી જાય ખરી? મોઢે બટકો ભરે, પેટો બટકો ભરે, હાથે બટકો ભરે,
હે.
પેટમાં બટકો ભરે તો પથરી નીકળી જાય?
હમ. હા
નીકળી જાય.
હા
હું કાલે આવું છું, મારી કાઢજો પથરી.
હા હા.
કાલે કેટલા વાગે આવો?
કેટલા વાગે?
એટલે પોલીસ બધાને હારે લેતો આવજો કે એકલા આવજો ચાલશે? હલો, તમે બે વાતો કરો ને, મારી હારે વાત કરો. હલો,
બોલો. હા, એ આસપાસથી કાઢે છે, બોલો.
આસ્થાથી કાઢો છે, પણ આમાં પોલીસ ફરિયાદ થાય. આમાં કોકના છોકરાને ત્યાં ભરી ગયા ને પેટો બટકા ભરો, આમાં જામીન દેવા પડે.
હમ.
હા, તો મારે બટકા ભરે, પથરી નીકળી જાય.
હા, કાઢે છે, એમ જાય છે, કાઢી દે, અમને કાઢી દે. હમ.
તમે એને બાબુ નતો લઈને ભેગા બધા મારે બટકા
હા, એ આમ કરે આમ કરે.
હાથે કરીને આવા ગાંડા બનાવીને કઈ સુધરી જાઓ. કોક પ્રજાની પથારી કરીને ડાયો થઈ જાઓ. બટકા ભરે બાપના બાપા કિડની માંથી પથરી નીકળે
કાઢે.
તોય કાઢે કમાવાનો ધંધો કરે, હું કાઢે?
તો રામદાનમાં પથરી નીકળી જાય છે. ત્યાં જ રહી છીએ અમે. હા, ત્યાં લતામાં જ રહી છીએ.
ક્યાં તમારું?
વાલાભાઈ. હા.
હા, હાલ્યો આપે.
તમારે આખું નામ કયો?
હા બોલો.
તમે કોણ બોલો?
હવે હું શું મિત્રો,
તમે જેને તને ફોન થઈ ગયો છે ને કેટલા જણા ફોનમાં જ બદલો છો, તમે કોણ બોલો એમ કહું?
હું ઓલા પથરીવાળા ભાઈ જ બોલું, પથરીવાળા.
હમણાં બોલતા દીધા કોણ હતા? તમે ફોન દઈ દીધો એ કોણ હતો?
હા તો તમારા ભાઈ બંધ તમે તો આ
ભાઈબંધને કહેવાય નહીં, તમે બચકા ભરો છો, તમે તો ભગવાન તમે બચાવે. અમે પોલીસ ફરિયાદ થાય તો તમે ભગવાન બચાવશે ને, પથરી તમારી નો કાઢી જોજો.
એ બાબા
એમ નહીં, પોલીસ વાળા આવી જાય, કેસ બેસ થાય તો તમારી પથરીનું ઓપરેશન ન કરવું પડે.
પોલીસ વાળા લઈને આવી ગયા તો ભરતો હોય.
એમને મારે બચકા ભરો પથરી નીકળી જાય. દુનિયાને તમે એમની બનાવી કે છો, દુનિયાને તમે છૂટા ચડાવી કે છો, મારે મટકો ભરો અને મારે મટકો ભરો મોઢામાં પથરી નીકળે, કેનો મોઢામાં પથરો નીકળે? તમારે બધાને કાંકરા રાખો ને પછી ઓળખ પોતે મટકા ભરીને આ રીતે ઓળખ બનાવે તો બધાના દુનિયાની ભઠ્ઠી બગાડી નીકળે. તમારે સામે અરજદાર છે રાજુભાઈ વાણંદ છે, રાજુભાઈ હકાભાઈ પોપટાણી,
હેલો.
અમરેલી જિલ્લાના લણકીના છે. હા,
હેલો, બોલો બોલો. ભાઈ બોલું, એ આપ ભાઈ બોલું, ગઢવી બોલું ભાઈ. શું વાંધો?
એના પણ તમે ગઢવી હોય તો આમાં ડાયરેક્ટ બટકા ભરે ને તમે એલા ગઢવી તમે જોવો એલા આમાં આ દેવગતિમાં આમાં તમે ભેગા કરો.
ત્યાં મનસુખભાઈ લાગે?
હા,
હા, જય માતાજી.
પથરી કાઢે કેવી રીતે કાઢે?
થોડા ભેગા ભલા મને
તમે અત્યારે એની વતીથી તમે ફોન ઉપાડ્યો એટલે મારે તો
નથી, મને સીધો મને મનસુખભાઈ હે તો તમે વાત કરો ને, એટલે શું છે? એટલે
હવે ઈ છે ને અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના લુણકી ગામના વાણંદ છે રાજુભાઈ, એમના છોકરાને પેટમાં પથરી છે ને આ ભાઈએ બટકો ભરીને ભાઈએ પથરી દીધી ગાલ્યું પથ્થર. ભગવાન ક્યાં છે? હવે હનુમાનજી ને આવા દેવ ક્યાં છે? મારે બટકો ભરીને કિડની માંથી પથ્થર બારે કાઢીએ.
એના બટ્ટા ભરીને પથરી કાઢજો.
મારી પાસે રેકોર્ડિંગ છે.
ના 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 મનસુખભાઈ, હોય ને પુરાવો હોય ને ભલા મને પુરાવો હોય ને. આમ કે તમે ક્યાં કોઈ વાત કરો?
હા, એટલે આને આવા દીંડક ઉભા કર્યા છે એટલે આને કયો આને પોલીસ ફરિયાદ થાય, ઓલા ડોહાને હેરાન કરે કોકને આવી રીતે હાલે અને કોકના છોકરા મરી જાય. એને વિશ્વાસ રહીને પેટમાં પથરી દુખાવો વધી ગયો તો ઈવડા ઈ તો વિશ્વાસ વિશ્વાસ છોકરો હોય ને.
સવાલ નથી, ભરોસાના ઉલ્લંઘન થાય ને તો સાધુ.
હવે ભાઈ જે હવે મારે પથરી એટલે કિડની ઉપર પથ્થરની સાર જમ્યો હોય.
હા હા હા.
કઢાવવો જ પડે, કાંઈ મારે ભગવાન કીધે નીકળે.
ના ના ના
લેબોરેટરી કરે છે, એને કિડનીમાં ફોટા બતાવે છે, આ ભાઈ બટકા કરીને પથરીઓ કાઢે છે.
ના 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 ના, સાચું છે.
બાપુને તો કોકની જિંદગીની પથારી ફેરવીને અને ખોટા ખોટા કરતા રોડમાં તમારે કરતા બહાર છે હરી.
ના ના ના, પાછી હું આ વિસ્તારમાં તો ઘણી વાર હું સેવા સેવા કરે સેવા કરે.
સેવા કરો ભાઈ, જો સેવા કરવી હોય ને તો તમે કોકને રોટલા ખવડાવી એની સેવા કરો, બાકી કોઈની પથરીઓ મટાડો ના, કોઈના કેન્સર મટાડો નહીં. ડોક્ટર કીધું મટતા નથી, દવા કીધું મટતા નથી, મોઢે મટકા કરી મટી જાય.
તો રામ ગોત સુસણ નામના વેદને ગોતવા જ ન નીકળત ને.
એમને ખોટા ખોટા ડોક્ટરો બધા ઘરે બેઠી જાય.
બસ.
જેને વિદેશ ફરી ફરીને જેને દીકરીઓ નથી કાકા, જેના મશીનો કરોડ કરોડના મશીન છે, જેને પથરી કિડની ઉપર એવી બતાવે.
હે મનસુખભાઈ, તો રામ સુસણ નામના વેદને ક્યારે ગોતવા નીકળ્યો હોય? રામ કહું સુસણ નામના વેદને ક્યારે કીધું વેદ લઈ આવે એમ નામ નો સારું થાય.
હા, એટલે આને કઈ આ બધા બીજા ભવાડા બંધ કરી દો.
ના ના ના.
હવે મને આમાં તમારી પાસે ફોન છે?
હા હા, છે ને મનસુખભાઈ.
તો તમારા નંબર ઉપરથી મને બાપુનો ફોટો ને એવું મોકલો ને, ઓલા ભાઈનું રેકોર્ડિંગ આવી ગયું, બાપુનો ફોટો મારી પાસે નથી.
ના ના, કાંઈ વાંધો નહીં.
મોકલી દો મને. ઓકે ભાઈ.
મિત્રો, પૂરું કોલ રેકોર્ડિંગ સાંભળી અત્યારના સમયમાં ભુવા ભરાડાઓ આવા અંધશ્રદ્ધામાં ફસાવી અને પથરી મટાડી દઉં, દુઃખ કેન્સર મટાડી દઉં એવા એવું કહેતા હોય છે. પરંતુ જો ભુવા ભરાડાઓથી જ રોગ મટી જતા હોય તો દવાખાનામાં જવાની જરૂર જ ન રહે. તો તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો અને આવા અવનવા કોલ રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.